જોઈએ. જો આપણે આ પાણી હાથમાં લઈએ અને પછી આ નેપકિનને તમે આમ કરીને અડાડો એટલે પાણી ફેબ્રિક એકદમ સોફ્ટ અને એકદમ સોફ્ટ જ રહેવાનું છે. Hello friends, welcome to SHREE SHYAM Handloom and Furnishing. આજે ફરી એકવાર તમારા માટે લઈને આવી ગયા છીએ રૂમાલ અને નેપકિનમાં એકદમ જોરદાર કલેક્શન, જેમાં તમને મળી જવાનું છે માઇક્રોફાઈબરના રૂમાલ, નેપકિન, એ પણ અલગ અલગ સાઇઝમાં. જેમાં તમને મળશે આ ટાઈપનો માઇક્રોફાઈબરનો પ્લેન રૂમાલ, જે છે મીડિયમ સાઇઝમાં, અને આમાં આમાં બે સાઇઝ આવે, એક નાની સાઇઝ અને એક મોટી સાઇઝ. આ છે રેગ્યુલર સાઇઝ, આમાં આમાં મોટી કલર મોટી સાઇઝ આવશે, એક આ મોટી સાઇઝ મળશે. બંનેમાં તમને સેમ કલર સેમ ડિઝાઇન મળી જવાનું છે અને અલગ અલગ કલર આવશે. જેમાં તમને આ ટાઈપના નાનામાં મરૂન કલર છે, પછી આ ટાઈપનો બોટલ ગ્રીન કલર છે, પછી આ ટાઈપનો એક ડાર્ક બ્લુ કલર છે, આ ટાઈપનો એક ગ્રે કલર છે અને એક પર્પલ કલર છે. અને બધા જ રૂમાલમાં આ ટાઈપની એક સેલ્ફ ડિઝાઇન આવવાની છે, જે ખાલી ફક્ત અને ફક્ત એક બુટ્ટો જ હશે. પછી મોટામાં તમને આ ટાઈપનો બ્લુ કલર મળશે, પછી બોટલ ગ્રીન મળશે, પછી આ ટાઈપનો મરૂન મળશે અને આ ટાઈપનો કોફી મળશે. અને આ ટાઈપનું માઇક્રોફાઈબર ફેબ્રિક એકદમ સોફ્ટ અને એકદમ સોફ્ટ જ રહેવાનું છે, જેથી તે તમને શરીરને અડાડો તો પણ વાગશે પણ નહીં અને એકદમ સ્મૂથ એન્ડ સિલ્કી શાઇની લાગશે. પછી એમાં ને એમાં તમને આમાં નેપકિન પણ મળી જવાના છે. નેપકિનમાં પણ તમને સેમ કલર સેમ ડિઝાઇન મળવાનું છે. નેપકિનમાં તમને આ ટાઈપનું સોળ ચોવીસની સાઇઝનું નેપકિન મળી જશે, જે તમે બતાવું તમને. આ પણ એકદમ એ જ ક્વોલિટીનું વસ્તુ નેપકિન આવશે અને એમાં પણ સેમ કલર અને સેમ એ ટાઈપનું જ આવશે. નેપકિનમાં આ ટાઈપનો કોફી કલર છે, પછી મરૂન છે, પર્પલ, બોટલ ગ્રીન, બ્લુ અને ગ્રે. સેમ જે તમને રૂમાલમાં એક સિમ્બોલ બતાવ્યો કે જે બ્રોચ આવશે, એવો ને એવો સિમ્બોલ આમાં પણ એ જ સાઇઝનો નાના સાઇઝનો સિમ્બોલ આવશે. આ પણ એકદમ સોફ્ટ ટચ અને સિલ્કી શાઇની રહેવાનું છે. સેમ ફેબ્રિક સેમ મટીરિયલ જે રૂમાલમાં છે એ જ નેપકિનમાં આવવાનું છે. પછી નેપકિનમાં નેપકિનમાં એક બીજી વેરાયટી છે, જેમાં તમને આ ટાઈપનું એમ્બોઝિંગ વાળું મળવાનું છે, જેમાં તમને આ ટાઈપની સનલ પ્રિન્ટ મળવાની છે, જેમાં આ ટાઈપનો બોટલ ગ્રીન કલર છે, મરૂન કલર છે, આ પીચ કલર છે, પછી એક આ કોફી કલર છે, પછી બ્લુ કલર છે અને ગ્રે કલર છે. આમાં ટોટલ છ કલર આવવાના છે અને છ એ છ કલર અલગ અલગ છે જે તમને આમાં મળવાના છે. પછી માઇક્રોફાઈબર નેપકિનમાં એક આ ટાઈપના રિવર્સેબલ નેપકિન છે, જેમાં એક સાઈડ તમને ગ્રે કલર મળે અને એક સાઈડ યલો કલર મળે. આવી જ રીતે તેમાં અલગ અલગ કલર છે, જે એક તે ગ્રીન કલર છે, પછી એક આ ટાઈપનો પિંક કલર છે, પછી એક આ ટાઈપનો કોફી કલર છે અને યલો કલર છે. ટોટલ ચાર કલર આમાં તમને મળી જવાના છે, જે પણ એકદમ અલગ અલગ રહેવાના છે. આ ટાઈપનો કોફી છે અને આ ટાઈપનો ગ્રે છે, રિવર્સેબલ છે, જે તમે બંને સાઈડ વાપરી શકો છો. પછી માઇક્રોફાઈબરમાં બીજી એક વેરાયટીમાં તમને આ ટાઈપનું ડિઝાઇન વાળું મળી જવાનું છે, જે તમને મળશે આ ટાઈપનું ડિઝાઇનર નેપકિન, જેમાં એક સાઈડ ડિઝાઇન રહેવાની છે અને એક સાઈડ પ્લેન રહેવાનું છે. અને આ ટાઈપનું ગુડ ટાઈમ્સ here લખેલું આવશે, જેમાં એક આ ટાઈપનું જોમેટ્રિકલ ડિઝાઇન છે અને એકદમ સોફ્ટ ક્વોલિટીમાં કાપડ રહેવાનું છે, જે તમે એકદમ અડો તો પણ એકદમ સોફ્ટ હોય. આ ટાઈપનું આખું ડિઝાઇન નેપકિન આવશે અને આ ટાઈપનું એક આ એક સાઈડ આખું પ્લેન આવશે. એમાં પછી આ ટાઈપ અલગ અલગ બધા કલર છે. એક આ મરૂન કલર છે, પછી એમાં ને એમાં એક આ પીચ કલર છે, પછી એક આ લાઇટ બ્લુ કલર છે, પછી એક આ ટાઈપનો ગ્રે કલર છે અને એક આ ટાઈપનો કોફી કલર છે. આ બધા જ કલરમાં સેમ ડિઝાઇન રહેવાની છે અને બધામાં આ ટાઈપનો ગુડ ટાઈમ્સ are here લખેલું, ગુડ ટાઈમ્સ are here લખેલું ટેગ રહેવાનું છે અને બધા જ નેપકિન એક સાઈડ ડિઝાઇનવાળા અને એક સાઈડ પ્લેન આ રીતના રહેવાના છે. અને આ બધા જ નેપકિનની ખાસ વાત તો એ છે કે જે તમે એકદમ પાણીમાં હાથમાં લઈ અને કરો ને તો બી પાણી એકદમ તરત એબ્ઝોર્બ થઈ જાય. આપણે વિડીયોમાં જોઈએ, જો આપણે આ પાણી હાથમાં લઈએ અને પછી આ નેપકિનને તમે આમ કરીને અડાડો એટલે પાણી એકદમ તરત આખું બધું એબ્ઝોર્બ થઈ જાય અને તમારો હાથ પણ એકદમ ક્લીન થઈ જાય. પાણી અડાડ્યા ભેગું જ તમારું નેપકિન એકદમ બધું એબ્ઝોર્બ કરી લે અને બંને સાઈડ એકદમ પ્યોર એ પાણી એબ્ઝોર્બ થઈ જાય. જો આ બે ત્રણ ટીપા છે, એકદમ તમે આમ રબ કરો એટલે તરત જ તમારા સ્કિન ઉપરથી પાણી ગાયબ થઈ જાય. અને આ બધા જ નેપકિનમાં આ ટાઈપનું થવાનું અને બધા જ રૂમાલમાં આ ટાઈપનું રહેવાનું છે. પ્લસ આના જે નાના મોટા રૂમાલ નેપકિન હતા એ અત્યારે મેરેજ સેટમાં પણ લોકો લઈ જાય છે. નાનો રૂમાલ લેડીઝ માટે અને મોટો રૂમાલ જેન્ટ્સ માટે અને બે નેપકિન ઘર વપરાશ માટે, એમ કરી અને આખો મેરેજનો રૂમાલ નેપકિનનો સેટ બનાવે છે. પછી એમાં ને એમાં એક આ ટાઈપની ડિઝાઇન વાળી માઇક્રોફાઈબરમાં વેરાયટી છે, જેમાં તમને મળશે આ ટાઈપનો એકદમ ડિઝાઇનર પીસ ટોવેલ, જે બે કલરમાં છે અને આ પણ એકદમ સોફ્ટ રહેવાનો છે અને બંને side same design same colour આવવાનું છે. આમાં આમાં કોઈ બીજો ટેગ નથી. પછી આમાં ત્રણ કલર છે આ ડિઝાઇનમાં. એક આ ટાઈપનો બ્લુ છે, પછી એક આ કોફી કલર છે અને આ એક ગ્રીન કલર છે. એમાં ને એમાં એક આ બીજી ડિઝાઇન છે, જેમાં તમને મળવાના છે છ કલર. છ એ છ કલર અલગ અલગ છે અને ડિઝાઇન પણ અલગ છે. એમાં આ ટાઈપનો લાઇનિંગ વાળો રૂમાલ મળી જવાનો છે, જે લાઇનિંગ રૂમાલ છે અને એમાં આ ટાઈપનો ગ્રીન કલર છે. પછી બીજો જે કલર છે એમાં કોફી કલર છે. એ રીતે આમાં અલગ અલગ બધા કલર છે જે તમે વિડીયોમાં જોવો છો. પછી એક આ ટાઈપનો લાઇટ પર્પલ કલર આવશે, એક આ ટાઈપનો પીચ કલર આવશે, એક આ ટાઈપનો ગ્રે કલર આવશે અને એક આ ટાઈપનો બ્લુ કલર આવશે. અને આ જે નાના રૂમાલ છે એમાં ને એમાં કોઈ પણ હેવી શરીર, હેવી બોડી માટે જોતા હોય તો આ ટાઈપના મોટા રૂમાલ પણ મળી જવાના છે, જેની સાઇઝ ફૂલ રહેવાની છે. જેથી હેવી બોડી હોય તો પણ આ એકદમ એને પરફેક્ટ સાઇઝ માટે આવી જવાનો છે. જે તમને ખોલીને બતાવું છું, નાના મોટા રૂમાલમાં બંનેમાં આમાં પણ સેમ કલર સેમ ડિઝાઇન મળે છે. આ ટાઈપનો ફૂલ સાઇઝનો જમ્બો રૂમાલ આવવાનો છે. આમાં પણ તમને ત્રણ ચાર કલર અને અલગ અલગ ડિઝાઇન મળી જવાના છે. આ બી બંને સાઈડ સેમ રહેવાનો છે. એમાં આ ટાઈપનો એક કોફી કલર છે અને આ ટાઈપનો પર્પલ કલર છે.
Thank you for watching this video. જો આ વિડીયો આપણને પસંદ આવ્યો હોય તો અમારા આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. અને અમારી દુકાનનું એડ્રેસ આ પ્રમાણે છે: તેર ચૌદ પંદર, સુરધારા કોમ્પ્લેક્ષ, નિયર સરદાર મોલ, નિકોલ ગામ રોડ, અમદાવાદ.